રાજકોટમાં બનેલી અતિ ભયાનક અગ્નિકાંડ દુર્ઘટના બાદ સુરતનું વહીવટી તંત્ર સફાળું જાગ્યું છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સુરત પાલિકા સંચાલિત સીસીસી સેન્ટર ખાતે તાકીદે બેઠકનું આયોજન થયું છે. આ બેઠકમાં પાલિકા, કોર્પોરેશન, ડીજીવીસીએલ અને જિલ્લા કલેક્ટર કચેરીઓની મહત્વની બેઠક થશે, જેમાં શહેરમાં ચોપડે નોંધાયેલા સોળ જેટલા ગેમ ઝોનની તપાસ કરાશે. હાલ શહેરના તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલા છે.
સુરતના જે સત્તર ગેમ ઝોન છે એ પૈકી છ ગેમ ઝોન Fire N O C ન હોવાના કારણે ઓલરેડી સીલ થઈ ચૂક્યા છે અને બીજા અગિયાર ગેમ ઝોનની તમામ જાતની તમામ પાસાઓની ચકાસણી માટે ચાર ટીમો બનાવી છે અને એ ચાર ટીમોને આપણે અત્યારે એ ચકાસણી માટે રવાના કરવામાં આવે.
દર વખતની જેમ માત્ર બેઠકોનો દોર. રાજકોટની ઘટના જે દુર્ઘટના બની છે ત્યારબાદ સફાળે જાગ્યું છે સુરતનું વહીવટીતંત્ર. સુરતનું વહીવટીતંત્ર હાલ જે ઘટના બની છે તે સંદર્ભે જે ગેમ ઝોનો જે છે એને બંધ કરાવવા માટે પણ અનેક મિટિંગો કરવામાં આવી છે, મિટિંગ કરવામાં આવી છે. તો સાથે સાથે ખાસ કરીને જે આપણી સાથે અધિકારી છે, અધિકારી સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કે
वही वही सब कार्रवाई की जाएगी, उसी के लिए टीम बनाई है, उसमें कार्रवाई की जाएगी। जी,
मीटिंग का मीटिंग का लोड चल रहा है, क्या कहेंगे?
फायर ऑफिसर से सर किस तरह से मीटिंग हो रही है? चार टीम बनाई है, जितने गेम जोन चल रहे हैं तो जोन वाइज सब जगह टीम निकलेगी। यहाँ से जो भी खामियां हैं उनको बंद करवाएंगे या दूर कराएंगे, और अगर कोई इलीगल है या कुछ खामियां ज़्यादा है उसमें तो बंद करवा देंगे।
આ તો ફાયર ઓફિસર પણ જણાવી રહ્યા છે ગેમ ઝોનોને બંધ કરવા માટે અને યોગ્ય તપાસની વાતો કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ એસી અંદરની હોલ ખાસ કરીને અધિકારીઓને કઈ રીતે બેસાડવા અને એ જ માત્ર માત્ર કામગીરી કરવામાં આવી છે. હાલ ગેમ ઝોનો જે ચાલી રહ્યા છે, સોળ જેટલા ગેમ ઝોનો જે છે એને બંધ બંધ કરાવવાની વાતો છે અને બંધ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરીને તો આ જે ગેમ ઝોનો બંધ કર્યા છે ત્યારબાદ જે હાલ જે આ ફાયર આ ફાયર ફાયર વીજ કંપની તેમજ પોલીસ અધિકારી તેમજ મનપાના અધિકારીઓ સાથે એક થ્રી સીસીની અંદર આ હાલ એક બેઠકનો દોર થયો. માત્ર બેઠક જ કરવામાં આવે છે, કામગીરી ક્યારે થશે એ હવે જોવું રહ્યું. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કેતન પટેલ, News eighteen Gujarati, Surat.
તો રાજકોટમાં અગ્નિકાંડ બાદ જામનગર મનપા એક્શનમાં આવ્યું. મનપા કમિશનરના આદેશથી તાત્કાલિક રાજ્ય સરકારના આદેશના પગલે તમામ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા. જામનગરની ભાગોળે આવેલ ઠેબા ચોકડી પાસેના જેસીઆર મોલના ગેમ ખાતે પણ કર્મચારીઓએ દોડી જઈ ગેમ ઝોન તાત્કાલિક બંધ કરી દીધું હતું.
તો બે અલગ અલગ તસવીર, એક તરફ રાજકોટની આ ઘટના બની ત્યારે હવે અલગ અલગ શહેરોમાં વહીવટી તંત્ર જાગ્યા છે. એટલે એવું કહી શકાય કે જ્યારે આ આગ લાગી ત્યારે આ લોકોને જ્ઞાન થયું કે હવે આપણે પણ આપણા જિલ્લાની અંદર આવા ગેમ ઝોન બંધ કરાવીએ અને તેના ડોક્યુમેન્ટ તપાસીએ, ફાયર એનઓસી તપાસીએ. પરંતુ એ પહેલા આ કોઈ અધિકારીઓને ખ્યાલ નહોતો આવ્યો કે આ શહેરમાં થઈ શું રહ્યું છે, ગેરકાયદેસર કેટલા ગેમ ઝોન છે, ફાયર એનઓસી છે કે કેમ, આ બાબતની કોઈ જ દરકાર નથી. અને જ્યારે આ ઘટના બની ત્યારે હવે જામનગર, મોરબી, અમદાવાદ, સુરત બધી જગ્યાએ હવે વહીવટી તંત્ર દોડતું થઈ ગયું. તો ઘોડા છૂટી ગયા અને હવે તબેલાને તાળા મારવા જેવો ઘાટ રાજકોટમાં જોવા મળ્યો. અમદાવાદમાં ચેકિંગ શરૂ થયું છે. અમદાવાદના ગેમ ઝોનમાં મનપાની ટીમ પહોંચી છે. એનઓસી અને ક્ષતિ અંગે મનપાની ટીમ તપાસ કરી રહી છે. જે રીતે સુરતમાં અને અલગ અલગ શહેરોમાં હવે તપાસ થઈ છે તેમ અમદાવાદમાં પણ મનપાની ટીમ તપાસ કરવા પહોંચી છે. એનઓસી અને ક્ષતિ અંગેની તપાસ થઈ રહી છે. એનઓસી ન હોય અને ક્ષતિ હશે તો સીલ કરી દેવાશે. ગેમ ઝોનમાં પ્રવેશ સંખ્યા અને પ્રવેશ દ્વાર સાથેના તમામ મુદ્દાઓનો રિપોર્ટ તૈયાર કરાશે. તમામ ગેમ ઝોન શહેરમાં આવેલા છે તેના રિપોર્ટ ન આવ્યા ત્યાં સુધી બંધ રહેશે ગેમ ઝોન. રાજકોટમાં લાગેલી આગ બાદ એએમસીએ પાંચ સભ્યોની ત્રણ ટીમો બનાવી છે, જેમાં ડેપ્યુટી સિટી ઇજનેર, ફાયર અધિકારી, પોલીસ અધિકારી અને ટોરેન્ટના અધિકારીઓ ચકાસણી કરશે. ગેમના માલિક દ્વારા મીડિયા કવરેજ પર પ્રતિબંધ લાદવામાં આવેલો છે, બાઉન્સર પણ મૂકવામાં આવેલા છે. ફાયરની કામગીરીનું કવરેજ ન કરી શકે તે માટે બાઉન્સર ઉતારવામાં આવ્યા છે.
રાજકોટમાં ટીઆરપી જે ગેમિંગ ઝોન હતું તેમાં આગ લાગી, તેમાં અઠ્યાવીસ જેટલા લોકો છે તેના મૃત્યુ થયા. ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા આદેશ અપાયો છે, જે પણ મહાનગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાની અંદર તમામ જે વિભાગો છે હવે એ તમામ કામગીરી કરશે. એનઓસી હોય કે તમામ જે અન્ય કાયદાઓ છે તેને લઈને પાલન કરાવશે. મહાનગરપાલિકા દ્વારા એક તાબડતોબ બેઠક બોલાવવામાં આવી. બેઠકની અંદર અલગ અલગ વિભાગના લોકોની સાથે આ બેઠક થઈ. જોડાયા છે વિપુલ ઠક્કર, ડેપ્યુટી કમિશનર છે. ઠક્કર સર, રાજકોટની જે ઘટના, રાજકોટની ઘટના બાદ મહાનગરપાલિકા હવે અમદાવાદમાં શું કરી રહી છે?
રાજકોટની દુઃખદ ઘટના બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વિવિધ ટીમોની ગઠન કરવામાં આવેલું છે અને દરેક ટીમમાં વિવિધ વિભાગોના કર્મચારી અધિકારીઓને જોડવામાં આવેલા છે અને દરેક ટીમને કામગીરી સોંપવામાં આવેલી છે. એ વિવિધ ગેમિંગ ઝોનોની ચકાસણી કરશે અને દરેક એસ્પેક્ટથી નિયમ મુજબ છે કે નહીં તેનું આખરી રિપોર્ટ તૈયાર કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
આમાં કઈ કઈ ટીમો જોડાશે? ફાયરની ટીમો હશે, કોર્પોરેશનની કયા વિભાગની ટીમો હશે? આખું અમદાવાદમાં અનેક ગેમિંગ ઝોન આવેલા છે, અમુક એવા કોમ્પ્લેક્સ પણ આવેલા છે.
અત્યારથી આપણે જે ટીમનું ગઠન કરેલું છે તેમાં ઇલેક્ટ્રિકલ વિભાગ, મિકેનિકલ વિભાગ, ફાયર વિભાગ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તમામ અધિકારીઓને જોડવામાં આવેલા છે.
ઠક્કર સાહેબ, એ ટીમ શું તપાસ કરવાની છે ત્યાં જઈને, શું નીતિ નવી બનાવવાની છે? તમામ જ્યાં સુધી તપાસને ત્યાં સુધી તમામ ઝોન એ બંધ રાખવાની જવાબદારી રહેશે, જે ગેમિંગ ઝોન હોય કે પછી બીજા અન્ય કોઈ જે હાઈરાઇઝ બિલ્ડિંગ હોય અથવા પછી જે આ બધી જે ગેટ ટુગેધર વધુ લોકો થઈ રહેતા હોય તે જગ્યા.
એ ટીમ ચકાસણી કરશે કે વિવિધ ટીમના જે અધિકારી છે એને લાગુ પડતા મુદ્દાઓ એ જાત ચકાસણી કરશે અને એક એના માટે અમે ચેકલિસ્ટ પણ તૈયાર કર્યું છે, જેના આધારે તે ચકાસણી કરી અને નિયમ મુજબ છે કે નહીં એ ચેક કરશે. જેમ કે ફાયર વિભાગ ફાયર એનઓસી આપવામાં આવેલ છે કે નહીં ચકાસણી કરશે અને ફાયર એનઓસી આપ્યા બાદ જે ઇક્વિપમેન્ટ એમને સાચવવાના હોય છે અને ઇક્વિપમેન્ટ કામ કાર્યરત છે કે નહીં તે બાબતની ચકાસણી કરશે. એ રીતે પોલીસ વિભાગ લાયસન્સ આપે છે તો એ ચકાસણી કરશે કે લાયસન્સ મેળવેલ છે કે કેમ. રેવન્યુ વિભાગ એમને લગતા મુદ્દાઓ, બિનખેતી વગેરેનું ચકાસણી કરશે. ઇલેક્ટ્રિકલ અને મિકેનિકલ વિભાગ જે ઇન્સ્ટોલેશન થયેલા છે એ ઇન્સ્ટોલેશનની સ્ટ્રેન્થ અને ઇલેક્ટ્રિકલ લોડ વગેરેની ચકાસણી કરશે. તમામ મુદ્દાઓની ચકાસણી કરવામાં આવશે.
આ રિપોર્ટ કેટલા દિવસમાં સુપ્રત કરવાનો છે, પછી શું કાર્યવાહી?
આ રિપોર્ટ તમામ ગેમિંગ ઝોનનો આજે મોડી રાત સુધી પૂરી કરી આવતીકાલે સુપ્રત કરવામાં આવશે અને જે રિપોર્ટ આવશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
એટલે ત્યાં સુધી એ તમામ એકમો, એટલે કયા એકમોમાં ખાસ ચેકિંગ હાથ ધરશે ઠક્કર સાહેબ અને કયા એકમો ત્યાં સુધી બંધ રહેશે?
તમામ ગેમિંગ ઝોન જે મોટા પ્રકારના ગેમિંગ ઝોન છે, વિવિધ મોલોમાં છે, ઇન્ડિવિડ્યુઅલ છે, એ તમામની ચકાસણી કરવામાં આવશે અને જ્યાં સુધી આખી ઓકે ના આવે ત્યાં સુધી એ તમામને સૂચના છે જે કન્ટિન્યુ રહેશે.
ચોક્કસ આ સૌથી મોટી વાત છે, કારણ કે જે પણ ગેમિંગ ઝોન આવેલા છે તમામ ગેમિંગ ઝોન જ્યાં સુધી તપાસણી નહીં થાય, ચકાસણી નહીં, ત્યાં સુધી એ તમામ ગેમિંગ ઝોન બંધ રાખવાનો પણ આદેશ છે. સાથે જ તમામ જગ્યાએ ઇન્કવાયરી કરીને અલગ અલગ જે ટીમ બનાવીને અમદાવાદના અલગ અલગ ઝોનની અંદર જે ગેમિંગ ઝોન હોય કે પછી એને મોટા મોટા કોમ્પ્લેક્સ તેમાં તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરા રમેશ શર્મા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન, અમદાવાદ.
તો ઘોડા છૂટ્યા બાદ હવે તબેલાને તાળા મારવાનું શરૂ થયું છે. તમે જોઈ શકો છો કે જ્યારે રાજકોટની આ ઘટના બની ત્યારે હવે અમદાવાદ હોય, જામનગર હોય, સુરત હોય કે પછી મોરબી હોય, તમામ જગ્યાઓ પર હવે ગેમ ઝોન બંધ કરાવવામાં આવી રહ્યા છે. રાજકોટ, સુરત, અમદાવાદ અલગ અલગ શહેરોની અંદર જે ગેમ ઝોન આવેલા છે, જ્યાં વેકેશન દરમિયાન મોટી સંખ્યામાં બાળકો, યુવાઓનું ગેધરિંગ હોય છે, ત્યાં જતા હોય છે યુવાઓ, તો આવા જગ્યાઓ પર હવે ફાયર એનઓસીની ચકાસણી થશે અને એક્ઝિટ અને એન્ટ્રી ગેટ કયા પ્રકારે છે તેનો એક રિપોર્ટ પણ તૈયાર થશે. પરમિશનને લઈને અને લાયસન્સને લઈને પણ તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, અમદાવાદમાં તો ત્રણ ટીમો બનાવી છે, જેમાં દરેક પાંચ સભ્યો હશે, અલગ અલગ વિભાગના સભ્યો હશે. એ જ પ્રકારે સુરતમાં પણ ફાયરના કર્મચારીઓની જે બેઠક છે એ થઈ છે, જેમાં ગેમ ઝોનમાં તપાસ કરવાનું નક્કી થયું છે. સુરતભરમાં જ્યાં પણ ગેમ ઝોન આવેલા છે એ તમામ જગ્યાએ રૂબરૂ સ્થળ વિઝિટ કરી અને તમામ પાસાઓની ચકાસણી કરવાની રહેશે. ત્યારબાદ જ કોઈ પણ ગેમ ઝોન ખુલ્લું રાખી શકાશે. જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી કોઈ ગેમ ઝોન હાલ ખોલી શકાશે નહીં. રાજ્યભરમાં આ જે ગેમ ઝોન આવેલા છે તે બંધ કરી દેવાયા છે. અમદાવાદમાં પણ ત્રણ ટીમો બની ગઈ છે અને અલગ અલગ જગ્યા ઉપર તપાસ આરંભી દેવાઈ છે.
હોય એવું.
ના હતા?
નાના છોકરા હતા. આપણે હિંમત ન થઈ બચાવવાની બિચારાઓની.
welding કરતા હતા ને ગેસના બાટલા ફાટ્યા ને એ પ્રમાણે.